Varachha વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણી ફરી એકવાર તેમના સ્પષ્ટ વક્તા અને જનહિતમાં લખાયેલા લેટરને કારણે ચર્ચામાં આવ્યા છે. તો આ વખતે તેમણે વરાછા ઓવરબ્રિજથી સરથાણા ઓવરબ્રિજ નીચે લાંબા સમયથી ચાલી રહેલી ગેરપ્રવૃત્તિઓ અંગે સુરત પોલીસ કમિશનર અને સુરત મ્યુનિસિપલ કમિશનર પાસે લેખિતમાં જવાબ માંગીને તંત્રને જાગૃત કર્યો છે. શું છે સમગ્ર વિગત, જાણીએ આ અહેવાલમાં. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. સુરત શહેરના સરથાણા વિસ્તારમાં બ્રિજ નીચે ખુલ્લેઆમ ચાલી રહેલા દારૂ, ડ્રગ્સ, ગાંજો અને જુગાર જેવા ગેરકાયદેસર નશાના કારોબારનો ચોંકાવનારો વિડીયો વાયરલ થયો છે. તો આ સાથે જ દૂષણ અને અસામાજિક પ્રવૃત્તિઓ બંધ કરાવવા માટે જાગૃત યુવાનોએ એક મોટી ઝુંબેશ ઉપાડી છે. તો સૌથી વધુ ચિંતાજનક બાબત તો એ છે કે સરથાણા બ્રિજ નીચે સૂતેલો એક 10 વર્ષનો છોકરો ગાંજો વેચતો હોય તેવો વિડીયો યુવાનોએ પુરાવા તરીકે રજૂ કર્યો હતો અને આ દ્રશ્યો શહેરના કાયદો વ્યવસ્થાની સ્થિતિ તેમજ યુવા પેઢીના ભવિષ્ય પર ગંભીર સવાલો ઉભા કરે છે. તો યુવાનોએ બ્રિજની નીચે જુગાર રમતા હોવાનો અને ગાંજો વેચતો હોવાનો વિડીયો પુરાવા તરીકે વાયરલ કર્યો છે. તો આ સમસ્યાને અતિ ભયંકર ગણાવી ધારાસભ્ય કુમાર કાનાણીએ મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને પત્ર લખ્યો છે. તેમજ કહ્યું છે કે વર્ષોથી ન્યુસન્સ છે પણ ઉકેલ આવતો નથી અને આ સાથે જ બંને કમિશનરો પાસે તેમને કેટલાક દિવસોમાં ઉકેલ લાવશો તેનો લેખિતમાં જવાબ પણ માંગ્યો છે. ત્યારે સાંભળીએ ધારાસભ્ય કુમાર કાનાણીના શબ્દો.
વરાછા રોડ એ સુરત શહેરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે અને આ વરાછા રોડ ઉપર શ્રીનાથજી ફ્લાયઓવર બ્રિજ સૌથી સુરત શહેરનો મોટો બ્રિજ છે અને નાના વરાછાથી સરથાણા જકાતનાકા સુધીનો બીજો બ્રિજ છે. આ બંને બ્રિજ નીચે વર્ષોથી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે, ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે. આ બ્રિજ નીચે અનેક વાહનો, સંખ્યાબંધ વાહનોનું દબાણ પણ હોય છે. જેસીબી, મોટા ટ્રક, ટેમ્પાઓ, ટ્રેક્ટરો, એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે. આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહે છે એવું નથી, વસવાટ કરે એવું નથી, પણ એમના ધંધા પણ બે નંબરના છે. દારૂ, જુગાર, ડ્રગ્સ, ગાંજા, અફીણ, અનેક પ્રકારના ન્યુસન્સ એ લોકો પીવે પણ છે અને વેચે પણ છે. અને અનેકવાર પોલીસે ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે અને મ્યુનિસિપલ કમિશનરને પણ ખબર છે. એટલે આ ત્યાં લાખો લોકો રોજ રોડ પર નીકળે છે, પોલીસ પણ નીકળે છે, કોર્પોરેશનના અધિકારીઓ પણ નીકળે છે. આ બધાને આ પ્રશ્નની ખબર છે અને વર્ષોથી લેખિત મૌખિક રજૂઆતો થઈ રહી છે, પરંતુ આ પ્રશ્નનો હલ કાયમી રીતે થતો નથી. ને એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ફ્લાયઓવર બ્રિજ નીચે અને વલ્લભાચાર્ય રોડ જે ત્યાં ચાલવા માટેનો ટ્રેક બનાવ્યો છે, ત્યાં પણ આ પરિસ્થિતિ છે, ત્યાં પણ લોકો રહે છે, ત્યાં પણ ગેરકાયદેસર ધંધાઓ ચાલે છે. તો આ બંને રોડ ઉપર આ ન્યુસન્સ દૂર થવું જોઈએ, એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમી હલ થવો જોઈએ.
અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંનેને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી અને કાયમી ધોરણે આ પ્રશ્ન હલ કરવા માગો છો કે કેમ અને કેટલા દિવસમાં હલ કરવા માગો છો એનો લેખિત જવાબ મેં માગ્યો છે. એટલા માટે.
તો આ સાથે જ જાગૃત નાગરિકોના ગ્રુપે મેયર, પોલીસ કમિશનરને આવેદન પત્ર પણ આપ્યું છે અને બ્રિજ નીચે ચાલતા આ તમામ ગેરકાયદે વેપલાઓ અને દૂષણોને બંધ કરવા માટે યુવાનોએ સત્તાવાળાઓ સમક્ષ અવાજ ઉઠાવ્યો છે. તો યુવા જાગૃત નાગરિકોના એક જૂથે સુરતના મેયર દક્ષેશ માવાણી અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને રૂબરૂ મળી આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. તો આ સાથે જ જાગૃત યુવાન પાસેથી જ સાંભળીએ વધુ વિગત.
જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, વરાછાના જાગૃત યુવાનો દ્વારા સરથાણા બ્રિજની નીચે જે દૂષણો ચાલી રહ્યા છે, એ દૂષણોને ડામવા માટે એક મુહિમ શરૂ કરી છે કે બ્રિજની નીચે જુગાર, દારૂ, ગાંજો ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે. એટલું જ નહીં, માત્ર 10 વર્ષનો છોકરો ગાંજો વેચી રહ્યો છે એ ખુલ્લેઆમ અને ધોળા દિવસે. આ પુલની નીચે અનેક દૂષણો છે, વાહનો પાર્કિંગ કરેલા છે, આખા બ્રિજને દબાવેલો છે. તો આ દબાણ દૂર થાય, આ દૂષણો દૂર થાય, તેમજ આ વરાછાના જે જાગૃત નાગરિકો છે કે જેમને આ વિચાર આવ્યો છે કે આખા પુલને આપણે સ્વચ્છ બનાવીએ, સુંદર બનાવીએ અને જેવી રીતે વેસુ વિસ્તારની અંદર સરસ મજાનું બ્યુટિફિકેશન થયું છે એવું જ આ સરથાણાના વરાછાના બ્રિજની નીચે થાય એવા આપણા સૌના સહિયારા પ્રયાસથી આપણે આયોજન કરવાનું છે. તમે વિડીયોમાં માધ્યમથી જોઈ શકીશો કે એક કેવી રીતે સરથાણા બ્રિજની નીચે ખુલ્લેઆમ જુગાર ચાલે છે, ખુલ્લેઆમ ડ્રગ્સ અને ખુલ્લેઆમ ગાંજો વેચાઈ રહ્યો છે. 10-10 વર્ષના છોકરા ગાંજો વેચી રહ્યા છે. મિત્રો, આપણે સૌએ ખૂબ સારી રીતે જાગૃત થવું પડશે અને સહકાર આપવો પડશે. જય હિન્દ, વંદે માતરમ.
તો ધારાસભ્ય કુમાર કાનાણીએ વરાછા વિસ્તારના બ્રિજ નીચે થતી ગેરકાયદેસર પ્રવૃત્તિ બાબતે લેખિતમાં પત્ર લખ્યો હતો, તેની અસર પણ જોવા મળી રહી છે. તો પોલીસ અને પાલિકા દ્વારા સરથાણાની વરાછા બ્રિજ નીચે ગેરકાયદેસર વસવાટ કરતા લોકોને હટાવ્યા હતા અને પાલિકાના દબાણ ખાતા દ્વારા બ્રિજ નીચે રહેલી ગંદકીને પણ દૂર કરવામાં આવી હતી. તો વરાછા વિસ્તારના જાગૃત યુવાનો દ્વારા અભિયાન ચલાવવામાં આવ્યું અને જેનું ધારાસભ્ય કુમાર કાનાણીએ સમર્થન આપી આ બાબતનો મનપા કમિશનરને પત્ર લખ્યો હતો. તો બ્રિજ નીચે વસવાટ કરતા લોકો દારૂ પીને જ્યાં ત્યાં પડ્યા રહેતા હોવાનું પણ અને ગાંજો વેચાણ કરતા હોવાનો વિડીયો સામે આવ્યો હતો. તો હવે આ મામલે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો સાથે જ સુરત શહેરના ડીસીપી આલોક કુમાર પાસેથી જ સાંભળીએ સમગ્ર વિગત.
आज रोज वराछा पुलिस स्टेशन के विस्तार में लंबे हनुमान रोड, उमिया माता रोड और जो वराछा मेन फ्लाईओवर है उसके नीचे जो लोग गैर कायदे तरीके से यहाँ पे जो बसावट करते हैं और यहाँ पे जो हमें रजूआत मिली थी कि यहाँ पे इलीगल लोग रहते हैं और यहाँ पे असामाजिक तत्वों की तरह बिहेव करते हैं, उसके लिए हमने यहाँ पे एक ड्राइव स्पेशल आयोजन किया। एसएमसी के साथ में रह के हमने यहाँ पे एक पूरा क्लीनअप जो ऑपरेशन है इसको अंजाम दिया है। साथ ही के साथ पूरे जोन 1 के सारी पुलिस स्टेशन में, जिसमें Kapodra police station, Sarthana police station आती है, इनके नीचे भी जो ब्रिज के नीचे जो लोग गैर कायदे तरीके से रहते हैं उनका भी हम क्लीनअप ऑपरेशन हम आज कर रहे हैं। साथ ही के साथ ये एक दिन का काम नहीं है और इसमें हम फ्रिक्वेंटली इसमें इस ऑपरेशन को हाथ धरेंगे और इसमें बैक टू बैक हम इसमें महीने 2 महीने में लगातार चेकिंग करते हुए सारे लोगों को यहाँ से हटाएंगे और ऐसे ये पूरी कामगिरी जो है वो एसएमसी के कोऑर्डिनेशन में साथ में हो रही है। एसएमसी की टोटल 7 टीम्स आज हमारे साथ जुड़ी हैं। उनके जो भी इंजीनियर, एग्जीक्यूटिव इंजीनियर सब साथ में हमारे साथ जुड़े हैं और प्रॉपर लीगल तरीके से हम यहाँ पे काम कर रहे हैं ताकि किसी को भी कष्ट ना हो।
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.